જો જેટલી ગુફાઓ છે ને સૌથી વધારે અહીંયા જોવા મળે. એકસો ને નવ ગુફા છે આમાં. કેટલી? એકસો ને નવ. જો બીજી એક વાર્તા કહું હવે. અહીંયા બે ગુફાઓ યાદ રાખો કનેરીની અંદર, મહત્વની હો, આમ તો કેટલી છે પણ અત્યારે તમે બે યાદ રાખો. એક ચોત્રી યાદ રાખો, એક એકતાલીસ યાદ રાખો. ચોત્રીમાં શું છે? તો પદ્મપાણીનું સૌથી જૂનું ચિત્ર અહીંયા જોવા મળે. એકતાલીસમાં શું જોવા મળશે મને? અહીંયા મને જોવા મળે અગિયાર માથાવાળો બોધિસત્વ. આનું નામ કોઈને ખબર છે? બોધિસત્વ એટલે ભગવાન બુદ્ધનો અવતાર કહેવાય. આનું નામ ખબર છે? આ સૌથી જૂનું ચિત્ર છે, પદ્મપાણીનું સ્વરૂપ ભગવાન બુદ્ધનું કહી શકો તમે. આ જે નામ છે, આનું નામ અગિયાર માથાવાળા બોધિસત્વનું નામ શું? તો યાદ રાખજો, અવલોકિતેશ્વર. આ ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલી છે. કૃષ્ણગીરીની ગુફાઓ પણ કહેવાય, કાલી પહાડીની ગુફાઓ પણ કહેવાય અને કન્હેરીની ગુફાઓ પણ કહેવાય. આના ત્રણ નામ છે. કેટલા? ત્રણ નામ છે આના. એક આને કૃષ્ણગીરીની પહાડી પણ કહી શકો તમે, એ સિવાય આને કાળી પહાડી પણ કહી શકો તમે. તો જવાબ આપણો શું આવે? C is the right answer. પેલી વાર સાંભળ્યું, ખાનગી વાત છે. અજંતાની ગુફા જે છે એમાં જે પદ્મપાણી છે, આ અધૂરું છે, આ ચિત્ર પૂરું નથી, અપૂર્ણ ચિત્ર છે, પણ સૌથી જૂના બૌદ્ધ ધર્મના ચિત્રો માટે આ ગુફા ફેમસ છે. ઓકે, ચાલો, આ ખાનગી વાત છે, કોઈને કહેવાની નહીં, સિક્રેટ.